આ દુનિયા શું હરાવે, જેને ગોગાજી જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો ગોગો ભલે અડાડે.
ઓમે હે બેઠો તો કરીએ.
શું કરવું?
પકડ તો કરો ને, પકડ તો.
શું કરા? ના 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 ના, ડૂચો ભરે, ડૂચો ભરે, ના ડૂચો ભરે, રેવા દે, ડૂચો ભરે, રેવા દે.
એવું ના ભરે ના લ્યા.
તો કૂતરું ડૂચો ભરશે.
હા હા, આ મંગાભાઈ કીધું આલજે ખોર.
અલા ના થાલું, આમાં કૂતરું ડૂચો ભરશે હમણાં, રવા દેજી.
જતા ન થઈ રહ્યા લ્યા.
એ ગોદડું હાલતું ના,
હા,
ગોદડું ના હાલતું.
શ્વાસ સાસે ના લેતો આ તો
હા,
મેલતા આપણો રોહત આનું કોક આજુબાજુ વાળા આવશી.
ઓ તાણે બધાને ખબર પડે છે ને.
મંગાભાઈ, મંગાભાઈ, તમે તમ જતા રહ્યા લ્યા.
એ મંગા ભાઈ, અમને ખબર તો કરવી હતી પેલા. એ જેમ એકલો મન વેચી જતા રહ્યા.
અરે કાકા, તમ જતો રહ્યો. મને લાગે હોટાનું ધોકો જોજો.
ઓલે
ઉઠ્યો ભાઈ, ઉઠ ઉઠ.
હા, મેં નહીં.
અલ્યા તારી ખબર લેવા આવી, ઉઠ કર ઉઠ. શું આટલા વાગે?
અલ્યા, કોક રોતું નતું લે.
હા,
કોણ કોણ રોતું તું? કોણ એ તો પેલા છેલ્લા મેલામ રોતું તું કોક.
કોઈ રોતું ન લે, આ તો કોક છોકરું રોતું તું.
છેલ્લા મેલામ છોકરા રોતું
અલ્યા, કોક રોતું હોય એવું લાગ્યું, મરી જાય એટલે.
કોઈ અમે તો ભાઈતા નહીં રોતા કે મંગાભાઈ
ના.
કેમ લે, જીવતા
આવું ના ન રોયા એમ, પણ અમે
ના હારું, એમ કઈ એવું અમે એવું રોતું તું કોઈ
એવું હમણાં.
એવું એ અમે ના રોયા.
લગી રે રોયા ન ભાઈ. અમે તો
આ તો અમને જીગુબા જાતા કે તે
અલ્યા, હા
શું થયું ભાઈ?
કીધું
હાય, તાવ ને માથું ને શરદી.
કીધું હેડ તને મેણી આમ કીધું ખબર કાઢતા
શું થયું? માથું દુખા?
ઓ
ઓહ, આવું તો વહેલા ના કે બાપાને દવા દેશી દવા ઘણી હશે.
લેતા આવજે તું દેશી દવા લાય.
ઊંઘા દે, ઊંઘા દે,
મારો મેનિયો શરૂનો
ઊંઘી તો
ઊંઘા દે.
મારો ભાઈબંધ,
હું તારું ભાઈ બંધ જ છું તારે.
આ મારું દુઃખમાં સુખમાં.
આ
આ અલ્યા મેણિયા, અલ્યા,
શું થયું બોલ, કેવું થાય તમે?
શું માથા મગજ થયું?
અરે ઉપરથી વજન વજન લાગ્યું માથામાં, વજન લાગ્યો.
હા, તો બીજું લાય તાર, બીજું એ મેળવું પડશે.
બે બે કો પડ્યું.
ઓ બીજું લેતા, બીજું લેતા આવજે. કમ્પ્લેન જ છે તો કશું નહીં થાય.
માર માર માર
લાય તાર.
મેણિયા, તું જ મારું હારું વિચારી.
હા બોલ બોલ. હું તારું હારું એ ના લ્યા.
ના, ઓના ઉપર વજન ને.
ઓમ અલ્યા ઊંચું એ થતું ને હાથ મરે.
અલ્યા,
હા ઘડી વાર
અલ્યા મેણિયા જતો રહું લ્યા, અલ્યા
હા
શું જાવું, શું જાવું?
જતો રહું લ્યા.
મટ્યો?
ઉલટીઓ ના જાતી કે હાજી.
હા મને લાગે છે અન્નરી કો ખરાઈ રહ્યો,
મેણિયા,
હા
કો ખરાઈ ના હરી.
અલ્યા મેણિયા,
આ અરે આ તે જીવો હારો પડે ને
હા
મેણા.
યાર, કરતું ચમ ના હલ્યા જોઈ
ના નીકળ્યું.
ને
ઊંધો હાર બોય લેજે.
ધોકો મેલું લે, મેલું તાન આવે જોજે પાછું.
આ ધોકો મેલ મેલ. હા બાલ આ નીકળ્યું નીકળ્યું નીકળ્યું.
આયો હું નીકળી દે.
હા હા નીકળ્યું. જો પત્તું ગળી જતા તારે હજી ના નીકળ્યું.
અરે મૂર્ખા, એ તો નહ નીકળ્યું, નીકળ્યું તો હજી તો
મેણિયા જેમ મારવા બેઠો લે.
તો મારવા નહીં બે અરે
આ આટલા આ આ આ હું નીકળ્યું
એ જીવરો નોય મેલું.
આટલા આટલા. હા
મેણિયા તારું હારું થાય.
અલા પણ તારા અન્નારી ખરાઈ નાખી ગયું કોઈ
કોઈ કરવાનું નહીં. અરે
તમે આવું બોલો તા.
અલ્યા ચેમ લોહીનો તરસ્યો થયો મેણિયા.
અલા દેશી દવા છે એટલે મૂર્ખા,
આ તો તું મને સમયના મોરી દર્શન યમરાજ નો કરાયો.
ના કરાઈએ ને.
ના
અમે જો વફા તું કે હું કે મેં હું તઈ કોઈ આપડે છે ને સ્વર્ગમાં તો કોઈ જગ્યા જ નહીં, કારણ કે બધે બધા પ્લોટ વેચાઈ ગયા.
તમે હાલ જીવતો યમરાજ નો દર્શન કરાયો.
ના કરાયો હજી મારે આયુર્વેદિક દવા ચાલુ જ તો થઈ.
મારે દવા નહીં કરાવવી તારી.
તને શું થયું?
આમાં હું થયું? હું થાય?
આમ શ્વાસ રોકાઈ જાય
હું તો તને હારો વિચારતો તો.
તો શ્વાસ રોકાઈ જાય ભાઈ.
તકલીફ થાય શ્વાસ લેવામાં.
આય છે હમણાં જે મેં હું તે હા થઈ રખા લે
મેણિયા,
ઉભો હૈરા હૈરા કા હું કરવા શ્વાસ જો ચાલુ થઈ ગયો.
મેણિયા,
આ ડોહાન પાઘરું વચ્ચે લે.
મેણિયા, હું જતો રહી લે.
તાર છોકરો ને શું છે લે? સેવા કેમ નહીં કરતા લે તારી?
ન્યાનો નોકરી ગયો છે.
આ પેલો મોટો મોટો લે
મોટો તો જુદું ઘર કરીને રહ્યો છે.
હજી તું જોવા નહાયો? આ બાપ મોહનમ જાય જોવા નહાયો?
ના ભાઈ, અત્યારના છોકરાને ચો માવિત્રોની પડી.
તો હા હા
અરે રોમ, મેણિયા તારું હારું જાજે, તું સમાચાર લેવા આવ્યો.
ઓમે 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 હું કહું પણ તાવ તો આવી ગયો, ખાસ્યો આવ્યો ખરેખર.
તાવ આવ્યો. ઓવ
આ ટાઢા પાણી નવરાઈ નહીં હાલ તો તાવ જતો રહ. આયુર્વેદિક દવા હું એક ગુરુ પાસેથી જોડીને આવ્યો.
તો એવું જા.
મને આવ્યું, મને ઘણું થાય, હું ડોલ ભરતા આવું.
હા જા. હું થાય,
સાથી બંધ થઈ જાય.
હું થાય છાતીમાં?
ના ના રાજે.
શ્વાસ બંધ થઈ ગયો તો, શ્વાસ બંધ થઈ ગયો તો.
હા લે પેલા પથરા લઈ લેજો. હે લે હેડો, હેજો ટાઢા પાણી ખો કાઢી હેડો.
શું થયું?
જતો રે બોલ્યા
મારજો.
આયો.
હા આવ્યો પણ આવ્યો.
એટલે મૂર્ખા હું નહીં આ પણ
અલ્યા હું કરવા મને મારવા મથી રહ્યા હો.
લેજે ઉતરજો ભોય અડજો. આ તાવનો બાવ હાલ જતો રહેવાનો.
લે ટાઢા પાણી નહીં નો હેડો.
અલ્યા નવાતું હોય છે અલ્યા ટાઢા પાણી.
અલે પોણી લઈને આવ્યો એટલે તાર માટે ડબલું ભરીને આવ્યો.
ના માર નહીં નાવું.
સબ
અલ્યા મૂર્ખા મારો તાવ તો જો તું.
આ જોયું ને, ઓહો ગરમ હેમ જેવું થઈ ગયું હે.
હા
હે
તું મને મારવા માંગે કે મારી સેવા કર તું કેજે.
હા, સેવા કરવાની. સેવા કોણ કરે હોવાની?
જો મંગાભાઈ, આ નાવું પર નાવું તો પર જ. આ તો દવા હું શીખેલું.
તું ચિયા ગુરુ કંદી શીશો આવી દવા.
હા
હા હમણાં ચોક જોઈ જઈને આવ્યો કે હમણાં ચોક જોતો
ગુરુ નોમે મસ્ત છે, મૂર્ખાજી ગુરુજી.
હાજી ગુરુજી, એક જ તું મૂર્ખા વેળા કરી મેણિયા.
તાન સમ લે.
અલ્યા કોકને મારી નો હે તું આવું ના કરાય તારે.
અલે મૂર્ખાજી ગુરુજી નોમ છે,
એ ઈકડે હમણાં રહીને આવ્યો મહિનો.
ઈવાનું નોમ જેવું છે ને એવું ઈવાનું કોમ છે પાવ.
અલ્યા હું તો જો લ્યા.
હા આ રહ્યો.
અલ્યા વાના વાદે તું એ હું ગોડાયો કરે છે.
ના પણ હમણાં બે ગામમાં બે પેલા ના પેલો સગનો ને ઈવોને તાવ આવ્યો હતો ને તે ફટ તે મટાઈ નો હતો.
હા તે હવે થોડા દાડાના મહેમાની તમને ખબર હે ને,
આ મેણો જબ્બર દવા કરે દેશી પાવ.
દેશી ના ઈવન તો બે નળીઓ બંધ થઈ છે, ત્રીજી નળી હવે થોડી ચાલુ બંધ થાય.
ટાઢા પાણી નાવું પડે.
ડોક્ટર કે જે થાય સેવા કરો.
એ તો વિમાન મૂકવાનું હ.
હવે વિમાન તમે ઉડાડી નો ઈવનું.
મને મેકવા કે રેમન મોય મોય હેડ છે એમ કેતા.
ઓવે
તું અનાવાદે મત રહું તે હું હાજુ કહું, આર્યો તારી જિંદગી બગાડી નાખશે.
મૂર્ખા પર્યો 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 લાકડો ભેગો થાય છે. મને તો મોમ કોઈ જા મર હું તો જવું લે તારે, તું તારે ઓય હાચવી ના, મારે જ ના રહું.
આમ આમાં આય કરો પાછો.
ના હા આબુ મારા તો
એવું
આય આય પાછો આય.
ના,
ત્યાં.
આય રો.
તું તાર વાત કર.
ના એ તો આમાં આવજે.
આ તારું આ બધી પડી પડી તાર મને તું કે તાર આવું
ના આય રો, આય રો. મંગાવા પેલા નાહી જો ટોકો કર્યો તમે.
એ મેં નહીં.
બોલ.
અલે આપડે પેલા ભેળા રહેતા એ દાડા તો યાદ કરો લે.
એ દાડા તો યાદ જ છે લે, મને તો યાદ છે
તો જેમ
ખરેખર. પેલું યાદ છે તને? આપણે કદી કદી આ ધોતિયા પહેરતા નીકળી જતા શેરા હેરી.
એવું ભાઈ શેડામ દોડતા એ.
એટલે ઉભા શેરા મૂર્ખા ના ધોતિયા ના શેરા નીકળી જતા એમ કહું છું, ના આવડતું તે.
ઓહો, પહેરતા ના આવડતું.
હા હાલ નીકળી ગયો કે મને યાદ આવ્યું.
હા, અલ્યા પેલા પેલા તો તને ના આવડતું.
હા આ શીખર સ્વાથી આવડી ગયું બધું.
આપણે હોત્યાય શીખવાડ્યું તું બધો.
આ તે આ શીખવાડું જ કે તારે શીખવાડવા પડે કે તારે તમારે આમાં રોજની કઈ લાચારી રાખવાની?
અમુ હોભરો, અમે ઉંમર થઈ, છોકરોને હેરાન કર્યા વગર સુખ શાંતિ
જતા રહો.
ટપચી જો. અમે
ભગવાનને એ જ પ્રાર્થના કરું, તને છોડી દે તને, હવે બીજું તો હું.
ભગવાન ના છોડે, તમે હાથે છૂટી જો.
તાર જવું જ છે, ઉતાવળ જ છે. લાવજે વળી ઉતાવળ હોય તો હું તઈ દબાવજે.
લાય.
એટલે હું કહું, અરે શાંતિ રાખે તો હરખું થાય.
મેણિયા,
મુકે મરી જાય તો લે, મરી નહીં જાય કે
એ મેણિયા,
ના નિમાય તો હાલ ગળિયા.
મેણિયા.
કેમ જતો નહીં ફટલે લે હેડ ઉતરે કરતા કરતા જતો રહ્યો કોણ લે?
હોય ને.
હેડવાન કર, આમ હેડવાન કર.
બોલ બોલ બોલ.